સુરતમાં ગુનાખોરીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં બપોરના સમયે ત્રણ ઈસમોએ લૂંટનો પ્રયાસ કર્યો હતો. ભેસ્તાન વિસ્તારમાં આવેલા ચાર રસ્તા ઉપર આવેલી શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ થયો હતો. બપોરના બે થી અઢી વાગ્યાની આસપાસ ત્રણ લૂંટારુઓ તીક્ષ્ણ હથિયારો સાથે ઘૂસી આવ્યા હતા, જેમણે લૂંટનો પ્રયાસ કર્યો હતો. જેથી દુકાનમાં રહેલા એક આધેડ વયના વ્યક્તિ અને કારીગર દ્વારા પ્રતિકાર કરવામાં આવ્યો હતો. જોકે લૂંટારુઓએ તેમના ગળા ઉપર તીક્ષ્ણ હથિયાર ફેરવી દીધા હતા, જેથી તેઓ બંને લોહી લુહાણ થયા હતા. લૂંટની ઘટનાથી બૂમાબૂમ મચી ગઈ હતી, જેથી સ્થાનિકો દોડી ગયા હતા. બંને ઈજાગ્રસ્તોને ગળાના ભાગે રૂમાલ બાંધી હોસ્પિટલ ખસેડ્યા હતા. લૂંટારા ત્રણ પૈકી એકને ઝડપી લીધો હતો, ત્યારબાદ દોડી આવેલી પોલીસના હવાલે શંકાસ્પદ લૂંટારુઓને સોંપી દેવામાં આવ્યો હતો. હાલ સમગ્ર લૂંટના બનાવ મુદ્દે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને પકડાયેલા શંકાસ્પદ આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે.
એ જ્યારે અમે બે ને ચાલીસે જ્યારે મેં હું ચા પીવા જતો હતો ભેસ્તાન સોમનાથ હોટલ પાસે, ત્યાંથી સોનાની દુકાન પાસે જે પબ્લિકો દોડી ને એ પછી પબ્લિકે એમ કીધું કે ચોર છે, ચોર છે. એ પ્રમાણે અમે જે દોડ્યા એમના પછાડી જ્યારે એક ઈસમને પકડી પાડ્યો છે અને બીજો જે ઈસમ હતો એ અમારા ઉપર જ્યારે મારવાનો હુમલો કર્યો તો એમને એક ઈસમને છોડીને બીજો જે ઈસમ હતો એને પકડી પાડ્યો છે અને પોલીસના હવાલે કર્યો છે.
આશરે કેટલા માણસો હતા?
આશરે તો બે થી ત્રણ માણસ હતા.
કોઈ હથિયાર હતું એમના પાસે?
જી, હથિયાર હતું. એ બંને પાસે હથિયાર હતું ને બંનેના છરીમાં લોહી લાગેલું હતું ને મરચાના ભૂકા બી હતા એમની પાસે.
આ દુકાનદારને કોઈ જાતની ઈજા થઈ છે?
જી, ઈજા થઈ છે. બંનેમાંથી એકને એટલી ખરાબ સિચ્યુએશન છે અને બીજાને તો થોડુંક સારું બી છે. તો બંનેને ઈજા થઈ છે, ગળામાં ચપ્પુનો ઘાવ માર્યો છે.
કઈ લૂંટફાટ પણ કર્યું છે એ લોકોને કઈ ખબર?
ના, લૂંટફાટ કરવાનો પ્રયાસ કર્યો પણ એ લોકોથી થયું નહીં. પબ્લિક બૂમા બૂમ પાડવા લાગી તો એ લોકો ભાગી.